અને મારી જેતોટી દીપો ભલે.
વિજયભાઈ, કનુભાઈ, ગફુલભાઈ, હોંથોના દેવો મારી હાથે હાખની મજા. રાજુ ખટરાણા દેવનું લખમણ ફરતા શ્યામાળાના મહેમાનો, નાથ પરનાથ મારા દીપોના ભગવાન ખમા કહેશે જેડાર ઓરના ગોગોળો છે વાવાળો ચૌધરી મજાવું મારા દીપોના પ્રભુ કીસી. વાઘજીભાઈ આયા હતા દસ મિનિટ
અવાજ આલજે ભુવાજીના માઇકનો.
કે દર્શન કરીને હરી જવું, પણ રાજજી મારો દેવનો રંગ જોમ્યો, મારા રંગમાં રંગન બેહી જાય. જોણકના મહેમાનો ફૂલા આયાનું પરમાણ મારા દીપોના ભગવાન રાખશે અજય વિજય એવું વંથોના દેવની માતા કુશું ભાવ કરીને આયા છો. જે જે છોકરોએ મારે દીપોની હવાર હાથ વાગ્યાની પાંચ વાગ્યાની મજૂરી ચાલુ કરી છે. પાંચ વાગ્યાનો હવન બપોરના બે વાગ્યા સુધી એક ધારું મારા દીપોના નિમિત્તે મારો મોણો ઊંઘતો હતો પણ તમે જાગતા હતા. સભાવાળું એનું પરમાણ હું દીપો રાશે એવું મારા દીપોના ભગવાન.
પણ કે
મજા વેરશી સભાવાળું વિજયભાઈ, કનુભાઈ, નિખી ઉરિયાના મહેમાનો, આખા ડાયરાના આખા મંડળના મજા. પણ મારું દીપોનું દેરાહરું છે, મારા દીપોના ઢોલ વાજી રહ્યા છે. નાથ અને પરનાથ મારા ફૂલે નમે છે, મારા દેરાહરા નમે છે. સભાવાળું દેરાહરું છે એવી ખબર ના હોય અને જણ અજણમાં મહેમાન આવ્યો હોય તો વાંધોના દેવની માતા બોલતી હશે. કનુભાઈ સભાવાળું એવું મારા ઝોપડીના ભગવાન મારા દીપોના પ્રભુ કહેતા હોય. હું લે બુટેડાની માતા છું, કાળા મેઘાની દીકરી છું. આ ભાગોળે, આ ગોદરે, આ નેવ, આ નેહડા નારાયણ નમી અને આ ઝોપામાં નારાયણ નમાળ્યા છે. મારા દીપોના પ્રભુ કહેતા હશે. ચૌધરીઓ, પટેલો, ઠાકોરો, દરબારો, મારી અઢારે આલમનો મજા. પણ પેલો કલોલનો મોણો અજોડતા પૂછવા આવ્યો હોય, જોણતી નહીં, ઓળખતી નહીં, પારખતી નહીં, અમીર હોય કે ગરીબ હોય મને ખબર નહીં, પણ મારા દીપોના ભગવાન એવું કહેશે, થાકલાથી થાક ના ઉતર્યો હોય, થાકલો આવ્યો હોય પેઢીમાં, પેઢી સભાવાળો, પણ જે નાતનો હોય હું એ પૂછ્યું સભાવાળું, ગમે ગમના મહેમાનો કનુભાઈ, પણ એ ગમે એટલા વાજ્યાનો આવ્યો હોય એ મને ખબર.
મા
કચ્છની કચ્છના મહેમાનો બનાહના રબાર્યું સભાવાળું, પણ બોલો ભાઈ, હું વખાણો પૂછવા આવ્યા છો? વખાણો તો કોઈ સીમા નહીં,
બાપુ
વખાણો કોઈ પાર નહીં. તારું નામ જાણતી નહીં, ગોમ ખબર નહીં, શહેરમાં રહેતો હોય ગામડે રહેતો હોય, દુનિયાની મેલડી આવીને ઊભી રહી અને હંથોના રબરની માતા બોલતી હશે. મારા દીપોના ભગવાન કહેતા હશે, મારા સતી શિકોતરનો રમ કહેતો હશે, અને હું હાબરત્યાની માતા બોલતી છું કનુભાઈ. પછી પૂછું નામ ને પછી પૂછું ગોમ, મારે બીજું માં કહેવું નહીં. પણ ગરીબ છે, ગરીબ છે, ધોન ખાવા રહ્યું નહીં, એવું ગંગાની જોગણી પૂછું. સો ઘર છે, સોને મારે કેવું નહીં, પણ તને કેવું છે તું બોલ. ચિયું ગોમ તારું? રોતે રોમપુરા. ચે નાતનો છે? ન્યાય બાધા ચાલુ છે? બધા ભાઈ મળીને આયા છો? કેટલા ભાઈ છો? હું એમ કીધું મારો સોના ખમા નહીં કેવી, તું બોલ. હું તો તું એ મને પૂછ્યું હમણાં કોનમાં હું પૂછવા આવ્યો છું, પણ મેં કોઈ સાંભળ્યું નહીં. દુનિયાનો ભાઈ ખાવા ધોન ના રહ્યું હોય, સો ચારે મળીને પૂછવા આવે, જવાબ તો ઉતરતો હાલે એવું મેઘાની માતા પૂછું. મારા દીપોના ભગવાન કીધું, પણ તું મારા દેરાહારામાં આવ્યો ભાઈ.
બાપુ
આજ મારો જગન છે, મારો ઢોલ વાજી રહ્યો છે. આયા છો ત્યારે રોતા રોતા અહાડી ઘેર મોકલે, પણ બોલો ભાઈ, ભાઈ ભાઈ ભાઈ, મેલડી નેકળશે કરશો? સધીન શીખો તો નેકળશે કરશો? કોઈને વતાયેલી?
તમે જ્યારે ભાઈ છો, કુટુંબ વાળા છો, તમે આ ભાઈને બધા તમે હંગાત આયા છો, તમારો ભાઈ થાય, ભત્રીજો થાય. લાલભાઈ આવો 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 આવો.
આવો.
હવારે પુનેમ છે ગફુલભાઈ, તમે જે કોચ મળીને આયા હોય સભાવાળું ગમે ગોમોના મહેમાનો, હું અરજીની માતા એવું કહું છું. લાલભાઈ, વિશાલભાઈ, જગમાલ ભુવા, હૈડવના મહેમાનો, પરોળી આયાનું પરમોળ મારા દીવાના ભગવાન રાખશે. સો ત્રણ ઠેકોડે ફરીને આયા પણ હોંથોળ આયા છો, પણ એનું પરમોળ મારા દીવાના ભગવાન રાખશે. પરોળિયું થાય પણ જાવું છે એવું ભાવ કરીને આયા છો. વિજયભાઈ ભાવ કરીને આયા છો, પરોળી આયા ના આવતું ટેમ કાઢીને આયા હો તો એનું પરમળ મારા દીવાના ભગવાન રાખશે. લ્યો ભાઈ મોણા, તું તો હવે બોલ્યો, મને મેલડી બતાય, હું તો પેલા બોલી કે મેલડી સતી શીખોતર આ બાતથી ના બાતથી હોમા હોમો એમનો કજ્જો ચાલે છે. મારા કાઢિયાલવાની, મારા બતાવવાની, ડોશી મરી જેલી નોડેલી મારા બતાવવાની, મારા કાઢિયાલવાની, એ ઘરમાંથી દેરું કાઢિયાલું તો વરજીની માતા કોઈ સુખની ઘડી ભગવાન આલે તો હંથોના દેવની માતા કોઈ તારું ઘર કરે સભાવાળું, એવું મારા દીપોના પ્રભુ કીસી પોહાય છે સોન, પણ તમે બધા કરશો ચા આયા છો એ કોઈ નખોદિયાનું ને હેરત કરશો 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 છ નખોદિયો
માતાજી કે કે અમે તૈયાર છે એવું કે કાઢી જાય બાપા.
હું કાઢી આલું તો તમને ખબર નહીં, તને તો હંથોળ આયા છો.
તમને ખબર નહીં તાર મારા પાસે આવ્યા છો તમે? જેડા આવ્યો તારા હું જાણતી, મને તો પેલા પૂછ્યું જવાબ આલું છું. તમે હંગાત આવ્યો છો હું જાણતી, પણ એ મોણા હું બેઠો હતો અને કોલમાં એમ કહેતો હતો કે અમે પૂછવા આવ્યા છીએ, પણ આજ વેળા વેચાય છે. ગરીબ થઈને ઘરમાં બેઠા છો, ભેગા નહીં થતા ભેગા થઈને આવ્યા છો. ભેગા તો તમે નહીં, એક ખાટલા બેસતા તો નહીં, પણ ભેગા થઈને આવ્યા છો. કોઈ વખાનો નિકાલ આવે તો. પણ મારા દીપોના ભગવાન હું કે છે, આ પુણ્યમ છે ને આવતી પુણ્યમ આવો, આ પુણ્યમ છે આવતી પુણ્યમ આવો, અને હું બોલું એવું બને. ગફુલભાઈ ગુણ ઉપર પૂજા. જગત મેલવી હોય, દેરાને વળગવું હોય, મારા દીવાને વળગવું હોય, મારા દોરમાં બંધાવવું હોય, મારી જલ ભુવાના બાપથી પડી નહીં, પણ મારા જલમાં રહેવું હોય, મારી હામો આ નામો નામો રહેવું હોય તો તમારો મારો દોર થા કનુભાઈ. ને કોઈ માર્ગ બતાવીને છૂટી કરવું ના કરવું એ તમારી મરજીની વાત છે. એવું મારા દીપોના ભગવાન કહેશે. હું ખટણાની માતા કહું છું. તે સભાવાળો રબાર્યું ગમે ગોમોના મહેમાનો, હું હંથોના દેવની માતા એવું કુશું. ગફુલભાઈ વિરમગોમના પરહારમાંથી ગોમ ગોતીને હું લાયે, ડોશી ગોતીને હું લાયે, મેલડી ગોતીને હું લાયે, એવું અરજી ખટણાની માતા કુશું. અને સભાવાળું પળને વેડા થાય અને હું લે બુંટડાની માતા બોલતી છું મારા દેવના ભગવાન.
બાપુ. વગાડ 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 વગાડ.